ડીસા પંડિત દીનદયાળ ગ્રાહક સહકારી ભંડારમાં થયેલા ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા રીઢા આરોપીને ઝડપી પાડતી ડીસા શહેર ઉત્તર બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા તથા ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા આપેલી સૂચના અન્વયે શ્રી CL Solanki, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીસા વિભાગ ડીસા નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી RH Jariya, police inspector, Deesa શહેર ઉત્તર પોલીસ સ્ટેશન પાર્ટ એ, ગુના રજિસ્ટર નંબર 340/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 305 ઈ, 331(4), 54 મુજબના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા આપેલી સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સના આધારે સદરહુ ગુનામાં સંડોવાયેલા આરોપી ભરત ઉર્ફે ભડો માઘાભાઈ, જાતે લુહાર, રહેવાસી વજેગઢ, તાલુકો થરાદ, હાલ રહેવાસી ડીસા, ડાયમંડનગર સોસાયટી, તાલુકો ડીસાવાળાને પકડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન પાર્ટ એ 446/2023, ઇપિકો કલમ 380, 357 મુજબ. Deesa rural police station part A 934/2022, ઇપિકો કલમ 380, 457, 114 મુજબ. Deesa rural police station part A 946/2022, ઇપિકો કલમ 380, 457 મુજબ. Dhanera police station part A 137/2024, ઇપિકો કલમ 380, 427, 457, 114 મુજબ. પાંચમો ગુનો Dhanera police station part A 340/2024, ઇપિકો કલમ 380, 454, 457 મુજબ. છઠ્ઠો ગુનો Tharad police station part A 634/2022, ઇપિકો કલમ 379, 380, 457, 114 મુજબ. પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન પાર્ટ એ 972/2023, ઇપિકો કલમ 380, 454, 457 મુજબ. અને કામગીરી કરનાર અધિકારીની વિગત જોઈએ તો શ્રી RH Jariya, police inspector, Deesa શહેર ઉત્તર, શ્રી હરજીભાઈ AHI, Deesa શહેર ઉત્તર, શ્રી પ્રવીણભાઈ, હેડ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર, શ્રી મહમ્મદ ઇમરાન, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર, શ્રી દિનેશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર, શ્રી પ્રકાશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર, શ્રી કરસનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર, શ્રી લીલાચંદભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર, શ્રી રામજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર દક્ષિણ, શ્રી કમુબેન, વુમન પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર કામગીરીમાં અધિકારીશ્રીઓ જોડાયેલા હતા.